ફતેપુરા મંગલેશ્વર ઝાંપા નજીક રાત્રે વડનું વૃક્ષ ધરાશાયી થયું હતું. ફતેપુરા મંગલેશ્વર ઝાંપા નજીક રાત્રે વડનું વૃક્ષ ધરાશાયી થયું હતું. અંદાજે 150 વર્ષ જૂનું આ વડનું વૃક્ષ હતું. વડનું વૃક્ષ ધરાશાયી થતાં બે મહિલા સહિત ત્રણ લોકો ઘાયલ થયા છે. વૃક્ષ નીચે વાહન દબાતા ફાયર બ્રિગેડ દોડતું થયું હતું. ફાયર બ્રિગેડની બે ટીમોને વૃક્ષને કાપી માર્ગ ખુલ્લો કર્યો હતો. તમામ ઘાયલોને સ્થાનિકોએ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડ્યા હતા. વૃક્ષ પડવાના બનાવને લઈ સ્થાનિક કાઉન્સિલર હેમિશા ઠક્કર પણ ઘટના સ્થળે દોડી ગયા હતા.
ત્રણેક વ્યક્તિને ઈજા પહોંચી છે તેવી માહિતી હતી. VADODARA ફાયર બ્રિગેડને કોલ મળતા જ 7:30 વાગ્યાની આસપાસ મંગલેશ્વર ઝાપા પાસે એક ઝાડ પડેલ છે તેવી માહિતી મળતા જ તાત્કાલિક સ્થળ પર આવ્યા અને તેના બાદ પાણીગેટ ફાયર સ્ટેશનને પણ બોલાવવામાં આવ્યા અને બે ટીમ હાલમાં કામગીરી કરી રહી છે અને જે ઈજા પહોંચેલ ત્રણ વ્યક્તિ હતા તેમને એસએસજી હોસ્પિટલ ખાતે હમણાં સારવાર અર્થે ખસેડવામાં. હા, બે અંદર બે એક્ટિવા અને એક બાઇક ફસાયેલ છે એવું છે માહિતી. હમણાં હાલમાં ઝાડની કટિંગની કામગીરી ચાલી રહી છે, તેના બાદ સંપૂર્ણ માહિતી આવી. હા, બની શકે. ઘણું વિશાળ ઝાડ છે અને એટલા વર્ષ જૂનું હોઈ શકે, 50થી 100 વર્ષ.
શું નામ તમારું સર?
દિગ્વિજયસિંહ પરમાર, સબ ફાયર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.